Vadodara જનસેવા કેન્દ્ર અને નર્મદા ભવન ખાતે ફાયર વિભાગની મોક ડ્રીલ યોજાઈ. વડોદરા શહેરમાં આવેલ જનસેવા કેન્દ્ર અને નર્મદા ભવન ખાતે ફાયર સેફટી અંગે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. મોક ડ્રીલ દરમિયાન મામલતદાર, પૂર્વ મામલતદાર તેમજ જનસેવા કેન્દ્રના અધિકારીઓ સાથે કર્મચારીઓને આગ લાગે તો શું કરવું અને શું ન કરવું જોઈએ તે અંગે માહિતી આપવામાં આવી હતી. તેમજ આગ બુઝાવવા માટેના સાધનોનો ઉપયોગ કેવી રીતે કરવો અને વિદ્યાર્થીઓને તથા અન્ય સ્ટાફને કેવી રીતે બચાવવા તે અંગે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. વધુમાં જનસેવા કેન્દ્રના અધિકારીએ જણાવ્યું કે
અ, આજે જનસેવા કેન્દ્ર નર્મદા ભવન ખાતે અ, આપણે જે ફાયર સેફ્ટી માટેની એક મોક ડ્રીલ રાખેલી હતી, અ, જેની અંદર મામલતદાર વડોદરા શહેર પૂર્વ, મામલતદાર ગ્રામ્ય અને નાયબ કલેક્ટર વડોદરા શહેર અને મામલતદાર નાયબ કલેક્ટર વડોદરા ગ્રામ્ય હાજર હતા. બધો સ્ટાફ હાજર હતો. એમને સમજણ આપી કે કેવી રીતની આપણે કોઈ આગ કે અનિચ્છનીય ઘટના બને તો એના માટે કેવી રીતે ફાયર સેફ્ટીની અ, કામગીરી કરી શકાય. એના માટે કોર્પોરેશન તરફથી અ, ફાયર ઓફિસર પણ આવેલા હતા. એમણે આ બધી ટ્રેનિંગ આપી હતી.